નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત સહિતના વિશ્વભરના દેશોને પાકિસ્તાનના કબજામાંથી બલુચિસ્તાનને છોડાવવા અપીલ. બલુચિસ્તાન હવે પાકિસ્તાનનો હિસ્સો નથી, બલોચ નેતાઓનું એલાન. મધ્યપ્રદેશ હાઈકોર્ટે મંત્રી વિજય શાહને ફટકાર લગાવી. કર્નલ સોફિયા કુરેશીના અપમાન બદલ મંત્રી સામે એફઆઈઆરનો આદેશ. ભૂખમરાથી લાખો બાળકોના જીવ જોખમમાં. ગાઝામાં ઇઝરાયેલનો હવાઈ હુમલો, બાવીસ બાળકો સહિત સિત્તેરના મોત નીપજ્યા, અરાજકતા વધી. મ્યુનિસિપલ કમિશનરની પૂર્વ વિસ્તારમાં મુલાકાત દરમિયાન ઉનાળામાં પાણી મળતું નથી, ચોમાસામાં પાણી ભરાય છે, સ્થાનિક રહીશોની ઉગ્ર રજૂઆત. યુવરાજસિંહ અને કિરણ જેલમાં ધકેલાયા. ભૂસ્તરશાસ્ત્રી રવિ મિસ્ત્રી તેમજ ઇન્સ્પેક્ટર સંકેત પટેલ ફરાર થયા. વિશ્વામિત્રીની કામગીરીમાં ઝડપ લાવી પંદર દિવસમાં પૂરી કરાશે. પાદરાના ત્રણ યુવા મિત્રોના રાજુલા નજીક ગોઝારા અકસ્માતમાં મોત નીપજ્યા. જીકાસ પ્રવેશ પ્રક્રિયામાં રજિસ્ટ્રેશન મુદ્દત વધારવી પડે તેવી સ્થિતિ. ભારતીય સૈન્યના સન્માનમાં અને દેશભક્તિના માહોલ વચ્ચે શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ. પાકિસ્તાનના મદદગાર તુર્કીની બસો પચાસ ટકા ટૂર રદ થઈ, બોયકોટ તુર્કીએ. નક્સલવાદ વિરુદ્ધ સૌથી મોટું ઓપરેશન ઓપરેશન બ્લેક ફોરેસ્ટ, એકવીસ દિવસમાં એકત્રીસ નક્સલવાદીને ઠાર મારવામાં આવ્યા. જસ્ટિસ ગવઈ પ્રથમ બૌદ્ધ અને બીજા દલિત સીજેઆઈ. જસ્ટિસ ગવઈ બાવનમાં સીજેઆઈ બન્યા, માતાના ચરણ સ્પર્શી આશીર્વાદ લીધા. બે મહિલાના હાથમાં બસો એકાવન સભ્યના વિશ્વના સૌથી મોટા પરિવારનું સુકાન. શહેરીજનોની સમસ્યાનો તાગ મેળવતા મ્યુનિસિપલ કમિશનરનો પગ ડામરમાં ચોંટ્યો, સિટી ઇજનેરે રેતીથી પહિંદ વિધિ કરી. મોલ હોસ્પિટલોના સિક્યુરિટી ઇન્ચાર્જ સાથે પોલીસની બેઠક, એલર્ટ મોડ પર રહેવા સૂચન કરાયું. સિક્યુરિટીના સાધનો એક્ટિવ મોડ પર રાખવા કહેવાયું. પીડિતો સાથે પાડોશીઓને હેરાન કરાયાનો આરોપ. તિરંગા યાત્રાને લઈને હરણી બોટકાંડ પીડિતનો નજરકેદ. એમએસયુની વાર્ષિક પરીક્ષામાં ત્રણસો વિદ્યાર્થીઓ સામે કોપી કેસ નોંધાયા. દીપેનના હત્યારાને બે દિવસ પૂર્વે પોલીસ બાઇક પર લઈ ગઈ, સરભરા કરી દસ મિનિટમાં છોડ્યો. બે વર્ષ અગાઉ ગોત્રી પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. સગીરાને ભોળવી દુષ્કર્મ કરનાર વીસ વર્ષની સજા અને રૂપિયા છ લાખનો દંડ ફટકારાયો. પાકિસ્તાનને સાથ આપવા બદલ બોયકોટ તુર્કી અઝરબૈજાન ટ્રેન્ડિંગ. તુર્કીની કંપની દેશના આઠ એરપોર્ટ પર ઉચ્ચ સુરક્ષાના કાર્યો સંભાળે છે. આઈએમએફે પાકિસ્તાનને એક પોઈન્ટ ત્રેવીસ અબજ ડોલરનો બીજો હપ્તો આપ્યો. પાકિસ્તાને એકવીસ દિવસ બાદ બીએસએફ જવાનને ભારતને સોંપ્યો. ભારતે સ્વદેશી કાઉન્ટર ડ્રોન સિસ્ટમ ભાર્ગવસ્ત્રનું પરીક્ષણ કર્યું.
તુર્કી અને અઝરબૈજાન સાથેના ભારતના વેપાર સંબંધો બહુ નથી. પેટલાદમાં પાંડવ તળાવનું બે કરોડના ખર્ચે બ્યુટિફિકેશન બાદ પણ બાળકોને રમવા જવા માટે નેતા લોકાર્પણ કરે તેની રાહ. પેટલાદમાં વેકેશન ટાણે જ પાંડવ તળાવને તાળા. સિટી ઇજનેર અલ્પેશ મજુમદારે લાજ બચાવવા આડત્રીસ ડિગ્રીમાં જ પીગળેલા ડામર પર રેતી છાંટી. પીગળેલા ડામર પર મ્યુનિસિપલ કમિશનરનો પગ ચોંટ્યો. હાર્દિકના અફેરની દીપેન પટેલે યુવતીના પિતાને જાણ કરી દેતા તેને પતાવી દીધો. રાજમહેલ રોડ પર સાઈ સુકૂન સાઇટ ફરી વિવાદમાં. માળી પરિવાર અને બિલ્ડર વચ્ચે રસ્તા અને સુરક્ષાના મુદ્દે તણાવ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતની સ્વદેશી કાઉન્ટર ડ્રોન સિસ્ટમ ભાર્ગવાસ્ત્રનું સફળ પરીક્ષણ. પાકિસ્તાનના પડખે ઉભેલા તુર્કી સામે ભારતમાં રોષ. સફરજનની ખરીદી બંધ, હજારો પ્રવાસી બુકિંગ રદ. હાઈકોર્ટનો ભાજપના મંત્રી વિજય શાહ સામે ચાર કલાકમાં જ એફઆઈઆર નોંધવાનો નિર્દેશ. એઆઈ ચેટબોટ વરરાજા મહિલાએ તેની સાથે લગ્ન કર્યા, જીવનભરનો ડિજિટલ સાથી બન્યો. બલુચિસ્તાન પાકિસ્તાન નથી, બલુચ નેતા મીર યારે દેશની આઝાદીની ઘોષણા કરી. રૂપિયા બે લાખની લાંચ લેવાના કેસમાં સંડોવાયેલા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓનો વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટ કરવામાં આવશે. સમલા રેલવે ક્રોસિંગ પાસે અકસ્માત સર્જાયો, ઉચ્ચ અધિકારીઓ દોડી ગયા. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા તિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા તિરંગા યાત્રાનું આયોજન કરાયું. વેકેશનમાં Vadodara ની તુર્કી અને અઝરબૈજાનના પ્રવાસે જનાર બસોથી વધુ પ્રવાસીઓએ ટ્રીપો રદ કરાવી દીધી. મ્યુનિસિપલ કમિશનરે પરસેવો પાડ્યો, પાણી વિશ્વામિત્રી અંગે નિરીક્ષણ કર્યું. હવે નજર કરી સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બલુચ નેતા મીરયાર બલુચે ભારત અને વિશ્વનું સમર્થન માંગ્યું, લોકોને રસ્તા પર ઉતરવા અપીલ કરી. બલુચિસ્તાન એ પાકિસ્તાનનો હિસ્સો નથી, આઝાદીની જાહેરાત કરી. કર્નલ સોફિયા વિરુદ્ધ ટિપ્પણી કરી હતી. મધ્યપ્રદેશ હાઈકોર્ટના આદેશ બાદ મંત્રી વિજય શાહ સામે એફઆઈઆર. પીએમ મોદી કહી ચૂક્યા છે, લોહી અને પાણી એક સાથે ન વહી શકે. સિંધુ નદીના પાણી માટે પાકિસ્તાનની ભારતને પત્ર લખીને કાકલુદી. ભારત અને પાકિસ્તાન સાથે ડિનર કરે ટ્રમ્પની ફરી જગત જમાદાર બનવાની કોશિશ. અન્ય વિવિધ ગ્રાન્ટોની સમયાંતરે ફાળવણી કરાશે. મ્યુનિસિપલ કોર્પોરેશનને મળનારા ફંડમાંથી રૂપિયા બે હજાર એકસો પંચોતેર કરોડના પાંચસો ત્રેવીસ કામો કરાશે. લાલબાગ સ્વિમિંગ પુલનું પાણી દૂષિત બનતા સ્વિમરોમાં ભારે રોષ. શહેરમાં નેટ ઝીરો સસ્ટેનેબિલિટી અને ક્લાઇમેટ સેલ રચવા વીએમસીનો નિર્ણય. તુર્કી અઝરબૈજાન પર ઇકોનોમિકલ સ્ટ્રાઇક, Vadodara ના એકસો પાંચ બુકિંગ રદ. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતે સ્વદેશી કાઉન્ટર ડ્રોન સિસ્ટમ ભાર્ગવાસ્ત્રનું સફળ પરીક્ષણ કર્યું.
મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે વિપક્ષી પક્ષો પર પ્રહારો કર્યા. મહાયુતિ સરકારના વિકાસ કાર્યમાં કોઈ સ્પીડ બ્રેકર મૂકી શકે નહીં. વિવાદાસ્પદ નિવેદન પર ભારે નારાજગી. મંત્રી વિજય શાહ વિરુદ્ધ ચાર કલાકની અંદર એફઆઈઆર દાખલ કરવામાં આવે. ભારતનો ચીનને કડક સંદેશ. અરુણાચલ ભારતનો અભિન્ન ભાગ હતો, છે અને રહેશે. નારણપુરામાં હિટ એન્ડ રન. મહિલાએ કાર બાઇક ચાલક પર ચડાવી દેતા એકનું મોત, એક ઘાયલ. તેત્રીસ વધુ ગુનામાં સંડોવાયેલા કુખ્યાત બુટલેગર જીગા સોલંકીના ઘર પર હથોડા ઝીંકાયા. અમદાવાદમાં બસમાં ચડતા સમયે મહિલાના ગળામાંથી ચેન ચોરાઈ. મહિલાના વિડીયો વાયરલ કાંડમાં સંડોવાયેલા યુવકની કટ્ટરપંથી સંગઠન સાથે સંડોવણી ખુલી. યુવક Gujarat એટીએસ સહિતની એજન્સીઓની રડારમાં. ડ્રો વગર આવાસ મકાનો અપાવવાનો ખેલ ગેંગ એએમસીની કેન્ટીનમાં જ નાણાંનું વહીવટ કરતી હતી. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.